ઓડ નગરપાલિકા ચૂંટણીમાં ભાજપનો પૂર્ણ બહુમતીથી વિજય. ઓડ નગરપાલિકામાં કુલ 24 માંથી 24 સીટ પર કમળ ખીલતા ઉત્સવનો માહોલ. ઓડના વોર્ડ 3માં ભાજપની પેનલનો બિનહરીફ વિજય.
જી, આપનું નામ અને આજે વિજય થયા છે, શું કહેશો?
હું વોર્ડ નંબર 4ના ઉમેદવાર વિપુલભાઈ મનોહરભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવી હતી અને વોર્ડ નંબર 4ના તમામ મતદારોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે જે લોકોએ એમને બહુ ભારે મતદાન કરીને જંગી રીતે વિજય અપાવ્યો છે, એ બદલ હું મતદારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારું કામ હવે ઓડ નગરપાલિકામાં જે વિકાસના કામો બાકી છે એ વિકાસને આગળ અમે આગળ વધારીશું.
શું નામ તમારું?
મારું નામ માળી પ્રીતિબેન કનુભાઈ છે. આ તમામ ચારે ચાર ભાજપના ઉમેદવારો છે. અમારી પેનલ ટુ પેનલ ભાજપની ઉતરી છે અને અમે અમારા વોર્ડ નંબર 2ના તમામ ઉમેદવારોને ધન્યવાદ કરીએ છીએ કે અમને વોટ આપ્યો અને અમને વિજયી બનાયા અને હવે અમે કામ કરી એમને જે બી ઈચ્છા હશે ને એ બધું અમે કામ પૂરું કરી બતાવીશું.
જી, આપનું નામ અને આજે જીત મળી છે, શું કહેશો?
મારું નામ ગોપાલસિંહ લક્ષ્મણસિંહ રાવલ છે અને ઓડ નગરપાલિકા દરબાર ચોકમાં રહેવાનું છે અને વર્ષોથી ઓડ નગરપાલિકામાં જીત હારથી જીત મેળવતા રહીએ છીએ અને મેળવી પણ રહીશું. બીજું કે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મેન્ડેટની વહેંચણી કરીને અમારું બોર્ડ ચાલતું હતું ત્યારે અમે બધા ભેગા સાથે મળી ગયા હતા. આખું ગામ એક જ તરફી હતું અને બધા જ ભેગા થઈને નક્કી કર્યું હતું કે 24એ 24 અમે ભારતીય જનતા પાર્ટીને જીતાડીને આપી દઈશું અને એનું એ જે પ્રમાણ હતું એ અમે પૂરું કર્યું અને એમાં મારા વોર્ડની ચારે ચાર વોટ બિનહરીફ વત્તા 6 નંબરમાં 2 સીટ અમે બિનહરીફ જીત્યા હતા, એટલે 6 તો આવી જ ગયેલી હતી અને એમાં દરેકનો સાથ સહકાર હતો. અને આ 24 જીતી એમાં દરેક એકે એક ગામના નાનાથી મોટા માણસ સુધીનો અમને થોડો સપોર્ટ, એટલે ભવ્ય સપોર્ટ મળેલો છે, થોડો એટલે ભવ્ય એમ. અને બીજું કે ભારતીય જનતા પાર્ટીનું આજે આખા દેશમાં સુશાસન ચાલતું હોય અને એની એક જ નીતિ છે, સબકા સાથ સબકા વિકાસ. અને ધારો કે કોંગ્રેસ મુક્ત ભારત નહીં થયું પણ કોંગ્રેસ મુક્ત ઓડ થઈ ગયું છે અને એના માટે સૌ નગરજનોનો આભાર અને દરેક સાથે મળીને રહ્યા, એકતા થઈ ગામમાં અને વરઘોડામાં પણ એક એકતાથી આખો વરઘોડો ફરશે અને ભારતીય જનતા પાર્ટીનું નામ દિલ્હી સુધી અમે ઓડ નગરપાલિકાનું પહોંચાડીશું એ બદલ અને આપ સૌનો પણ મીડિયાકર્મીનો જે મને બોલવા માટે ખરેખર આમ મજબૂર કર્યો કે ના ના આપો ને આપો, ઇન્ટરવ્યૂ આપો, અને તમે ઇન્ટરવ્યૂ લીધું એમાં પણ હું ખુશ છું. અને ભારતીય
આજે જે પ્રમાણે ઓડમાં ભાજપનો વિજય થયો છે અને જે ભાજપનો ભગવો લહેરાયો છે, તો આગલા જે કામો હશે એ કયા કરવામાં આવશે?
આગલા કામો ઓડમાં લગભગ તમે ગણી ના શકો એટલા ભારતીય જનતા પાર્ટીનું જે શાસન તો હતું, કોંગ્રેસનું હતું, પણ તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીનું બળ બેઠું હતું. અને વિકાસ તો ખરેખર તમે જાતે જોઈને જોઈ લેશો તો ખરેખર ઓડમાં વિકાસ થયો છે. અને હવે જ્યારે બધા સમગ્ર મળતા હોય તો દુગણો વિકાસ થાય અને એક એક નાગરિકનો વિકાસ થાય. અન્નની છે, વિધવા પેન્શન છે, દરેક સુવિધાઓ જે સરકારે કાઢી છે, મકાનની વ્યવસ્થા છે, સંડાસ બાથરૂમ હોય, એટલે એવા અનેક વિકાસ કામો છેવાડાના માનવી સુધી પહોંચે એવું મારું અભિપ્રાય છે. ભારત
ભારત માતા કી.